અને મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી વિવાદિત પોસ્ટર મામલે એક્શન સોલા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધાઈ છે સતર્કતા ગ્રુપ દ્વારા ટ્રાફિક અવેરનેસ અંગે જાગૃતિ બાબતે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા ટ્રાફિક સલામતી જાગૃતિ માટે લગાવવા માટે એપ્રુવલ આપવામાં આવ્યું હતું પરંતુ આ વિવાદિત લખાણવાળા પોસ્ટરો કોના કહેવાથી લગાવવામાં આવ્યા આ વિવાદિત પોસ્ટરો સાથે પોલીસને કોઈ લેવા દેવા નથી તાત્કાલિક પોસ્ટરો હટાવવામાં આવ્યા હતા સતર્કતા ગ્રુપ પર સોલા પોલીસ સ્ટેશનમાં

આ જાણવાજોગની તપાસ દરમિયાન આ વ્યક્તિએ શું કોઈની પરમિશન લીધી છે કે નહીં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ પરમિશન લીધી છે કે નહીં ટ્રાફિકના કોઈ પણ અધિકારીનો ધ્યાન દોર્યા વગર આ પ્રકારના બેનર્સ કેમ લગાવવામાં આવ્યા છે આ અંગેની વિશદ અને ઊંડી ચર્ચા અને તપાસ જે છે એ આ જાણવાજોગમાં કરવામાં આવશે એ રંગલા અંધારામાં સુમસામ જગ્યાએ રંગલીને લઈ જવાની નહીં રેપ ગેંગરેપ થઈ જાય તો આવું અમે નથી કહેરા પરંતુ આ વિવાદિત પોસ્ટર અમદાવાદ શહેરમાં ટ્રાફિક અવેરનેસ માટે લગાવાયા હતા તમે કહેશો આમાં ટ્રાફિક અવેરનેસની વાત જ ક્યાં છે આ સવાલને લઈને વિવાદ સર્જાયો છે ટ્રાફિક અવેરનેસ ફેલાવવા માટે સતર્કતા એનજીઓ દ્વારા અમદાવાદ શહેરમાં અલગ અલગ પોસ્ટરો લગાવ્યા હતા જેમાં આ પોસ્ટર પણ લગાવાયા હતા જ્યારે આ અંગે ટ્રાફિક પોલીસનું કહેવું છે કે અમારી જાણ બહાર આ લખાણના વિવાદિત પોસ્ટરો લગાવવામાં આવ્યા છે ટ્રાફિક વિભાગને ધ્યાને આવતા જ સાયન્સ સિટી ડમરૂ સર્કલ એસજી હાઇવે પાસે લગાવેલા પોસ્ટર હટાવી દેવાયા છે તો પોલીસ દ્વારા સતર્કતા એનજીઓને કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી છે કે પોલીસ અધિકારીઓની મંજૂરી વિના અને લખાણ બતાવ્યા વિના કોઈપણ પ્રકારના પોસ્ટર લગાવવા નહીં ત્યારે સવાલ એ થાય છે કે શું એનજીઓ દ્વારા ટ્રાફિક વિભાગની જાણ બહાર જ પોસ્ટરો લગાવાય છે શું ટ્રાફિક વિભાગે પોસ્ટરોનું લખાણ જોયું જ નહોતું શું પોસ્ટરો પરનું લખાણ ચેક કરવું ટ્રાફિક વિભાગની જવાબદારી નથી તે મોટો સવાલ એનજીઓ ગ્રુપ દ્વારા ટ્રાફિક અવેરનેસનું જે કામ થઈ રહ્યું હતું એમાં કેટલાક પોસ્ટરો કે જે એમાં વિવાદિત લખાણ જણાતું હતું એની અમને જાણ થઈ તો અમે તાત્કાલિક એ પોસ્ટરો હટાવી હટાવડાવી દેવડાવ્યા છે અને એમને કડક સૂચના પણ આપવામાં આવી છે કે અમને પૂછ્યા સિવાય આવા ટ્રાફિક અવેરનેસના ટ્રાફિક સિવાયના કોઈ બીજા પોસ્ટરો લગાવશો નહીં અને સતર્કતા ગ્રુપ ટ્રાફિક અવેરનેસનું કામ કરે છે તો ટ્રાફિકના જ પોસ્ટરો લગાવો ટ્રાફિક વિભાગ દ્વારા એમને કડક સૂચના સતર્કતા ગ્રુપને પણ આપવામાં આવી છે વડોદરાની છાણી વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા સ્મશાનનું સંચાલન ખાનગી એજન્સીને સોંપાતા વિવાદ ઊભો થયો છે લાકડાની વ્યવસ્થા મામલે થયેલા વિવાદ બાદ ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે મુક્તિધામને બચાવવા મોટી સંખ્યામાં લોકોએ પ્લે કાર્ડ સાથે આક્રોશ રેલી યોજી હતી લોકોનો આક્ષેપ છે કે અગાઉ સેવાભાવથી ચાલતું સ્મશાન હવે એજન્સીના નફાના હેતુથી ચલાવવામાં આવી રહ્યું છે એજન્સી દ્વારા ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે તેવી વ્યવસ્થા કરાતી હોવાના આરોપ સાથે લોકોમાં વિરોધની લાગણી ઉઠી છે અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો દાહોદમાં ભાજપ નેતાના મકાનમાં લાખો રૂપિયાની ચોરી થતાં પંથકમાં ફફડાટ ફેલાયો છે દેવગઢ બારિયાના સાંતકુંડા ગામે ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચૌહાણના બંધ મકાનમાં તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા નેતા પરિવાર સાથે વડોદરા ગયા હતા તે સમયે તસ્કરોએ બંધ મકાનનો મુખ્ય દરવાજો તોડીને ચોરી કરી અંદાજે છત્રીસ તોલા સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને ફરાર થયા ઘટનાની માહિતી મળતા સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાઈ ગયો છે ભૂપેન્દ્ર સિંહના પુત્ર ધનંજય ચૌહાણે સાકટાળા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા પોલીસે ડોગ સ્કોડ અને એફએસએલની ટીમ સાથે તપાસ શરૂ કરી છે ત્રણેય જણ અમે બરોડા હતા સવારે જ્યારે આવ્યા ત્યારે બધું જોયું ત્યારે અમે પોલીસને જાણ કર્યા આવ્યા પછી અને પોલીસે કાર્યવાહી ચાલુ કરી અને અમે જ્યારે અંદર બધું જોયું ત્યારે તપાસમાં એવું આવ્યું છે કે અમારું અંદાજે છત્તીસ તોલા જેવું સોનું ગાયબ થયું છે થોડા ઘણા બે લાખની આજુબાજુ કંઈક કેસ હતા એ ગાયબ થયું છે અને પોલીસને કોઈ જાણ કરી છે તો પોલીસની કાર્યવાહી હવે ચાલુ છે તો અમારી માગ એટલું છે કે હવે જે કાર્યવાહી ચાલુ થઈ છે એમાં જલ્દીથી જલ્દી તપાસ કરીને જે આગળ કાર્યવાહી છે એ પૂર્ણ થાય તો છોટા છોટાઉદેપુર જિલ્લાનું ક્વાંટ તાલુકાના અમલવાંટ ગામનું તળાવ ભર ચોમાસે ખાલી જોવા મળી રહ્યું છે વર્ષોથી આ સિંચાઈ તળાવ ચોમાસાના પાણીથી પૂરું ભરાઈ જતું હતું પરંતુ છેલ્લા બે વર્ષથી આ તળાવ ચોમાસાના સમયે પણ ખાલી રહે છે તેની પાછળનું કારણ છે દરવાજામાં થયેલ નુકસાન દરવાજાથી પાણી જરૂર પડે તો છોડવામાં આવે છે તે દરવાજામાં નુકસાન થતાં પાણીનો સતત વેડફાટ થઈ રહ્યો છે કોતરોમાં રોજનું હજારો લિટર પાણી વહી જાય છે આ વાતની જાણ સિંચાઈ વિભાગને કરી અને લાખોના ખર્ચે કામગીરી પણ કરવામાં આવી પરંતુ કામગીરી કરવા છતાં સ્થિતિ તો એની એ જ રહી ગામના લોકો સૂત્રોચ્યાર કરી વિરોધ કરી રહ્યા છે કામગીરીમાં ફક્ત વેટ ઉતારવામાં આવે છે જે દરવાજાને રિપેર કરવાનો હતો ત્યાં જાણે થીંગડા મારી દેવામાં આવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે જેથી આક્રોશમાં આવેલા ખેડૂતો જણાવી રહ્યા છે કે આવા અધિકારીઓ સામે

માટે કામ કર્યું છે તે બરાબર કામ નથી થયું એટલે પાણી નથી જે હાલ કામ આવ્યું છે એ બરાબર કામ થયું નથી અમલવાટ ગામની અંદર જે ડેમનું જે કામગીરી કરવામાં આવી છે એ વ્યવસ્થિત થઈ નથી અને જે પ્રમાણે જોવા જઈએ તો પાણીનો અમે દર વખતે દર વર્ષે વ્યવસ્થિત સંગ્રહ થતો હતો અને આ વર્ષે સંગ્રહ કરવામાં પ્રોબ્લેમ આવે છે એના કારણે આ જે ગેટ ભેડ્યો છે જે લોકો કામ ગીરી લીધી હતી એ લોકોએ આ વ્યવસ્થિત કામ કર્યું નથી અને જે ગેટનું જે બંધારણ થવું જોઈએ એ પ્રમાણે આ લોકોએ કર્યું નથી તો સરકારને એટલી વિનંતી છે કે આ જે ગેટ જે જે કામગીરી જે લોકો લીધી છે એ લોકોની તપાસ થવી જોઈએ હાલ ચોમાસાની ઋતુની અંદર ગુજરાત ભરના ડેમો ઓવરફ્લો થઈ રહ્યા છે તેમાંનો છોટા ઉદેપુરની અંદર પણ રામી ડેમ હોય કે સુખી ડેમ હોય જે તળાવો છે તે ઓવરફ્લો થઈ રહ્યા છે પરંતુ કવાટ તાલુકાનું આ અમલવાડ ગામ છે જ્યાં વર્ષો જૂનું તળાવ બનાવેલું છે કે આ વિસ્તારના લોકોને સિંચાઈનો લાભ મળે તે પૈકીથી આ વર્ષો જૂની તળાવ છે પરંતુ આજે આ તળાવ ખાલી ખમ જોવાઈ રહ્યું છે ચોમાસાનું ઋતુની અંદર આ પણ તળાવ ભરાવવું જોઈએ અને ભરાઈ પણ રહ્યું હતું પરંતુ આજે અધિકારીઓની બેદરકારીના કારણે આ તળાવ ખાલી ખમ જોવા મળી રહ્યું છે મહત્વની બાબત એ છે કે અહીં એક વર્ષ પહેલા પાસઠ લાખના ખર્ચે દરવાજો મૂકવામાં આવ્યો ગેટ બનાવવામાં આવ્યો કે આ પાણીનો જે ઓવરફ્લો થાય તો તેમાંથી તેઓને કોતરમાં છોડવામાં આવે પરંતુ એ જ ગેટ હાલ લીકેજ છે તેના જ કારણે આ તળાવમાંથી સમગ્ર પાણી લીકેજ થઈ જાય છે તેના જ કારણે આ વિસ્તારના લોકો માંગ કરે છે કે જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું હતું તેની તપાસ થાય અને જે ભ્રષ્ટાચાર આચર્યો છે તેની ઉપર પણ તપાસ મૂકે અને જે

પરેશાન થયા છે શહેરના ફૂલસર વિસ્તારમાં છેલ્લા આઠ દસ મહિનાથી પીવાના પાણીની પારાયણ છે કેટલીક સોસાયટીમાં અનિયમિત પાણી વિતરણ છે તો ક્યાંક પાણી બિલકુલ નથી મળતું તો વળી ક્યાંક પૂરતા પ્રેશરથી પાણી નથી મળી રહ્યું પાણી પણ દૂષિત આવતું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી લોકો સ્વખર્ચે પાણીના ટેન્કર મંગાવવા મજબૂર બન્યા છે લોકો પોતાના કનેક્શન દ્વારા મોટર પંપ દ્વારા પાણી ખેંચી અને પોતાની જરૂરિયાત પૂરી કરવાનો પ્રયત્ન કરે છે સ્થાનિકો સમયસર ટેક્સ ચૂકવી રહ્યા છે તેમ છતાં અપૂરતા પ્રમાણમાં અને દૂષિત પાણી મળી રહ્યું છે મનપાના અધિકારીએ જણાવ્યું કે કોઈ ટેકનિકલ ખામી હોય તો પાણીનું અનિયમિત વિતરણ થતું હોય છે છતાં કોઈ સમસ્યા હશે તો ઉકેલ પાણીની સમસ્યાને હલ કરવા લોકો માંગ કરી રહ્યા છે ઘણા સમયથી અમારે લગભગ સાત આઠ મહિનાથી પાણીની ખૂબ જ સમસ્યા છે પૂરતું પાણી આપતા નથી અને ખૂબ જ અનિયમિત પાણી આપે છે અને પાણી આવે છે ત્યારે એમાંથી ગટરની વાસ આવે છે અને ખુબ જ દૂષિત હોય છે અને અમારે પાણી માટે વેચાતું લેવું પડે છે ટેન્કર એવું બધું મંગાવવા પડે છે અને પાણીની ખુબ જ સમસ્યા છે અમારા વિસ્તારમાં લગભગ આઠ દસ મહિનાથી પાણીનો ઘણો વિકટ પ્રશ્ન છે અનિયમિત છે પાણી પાણી ઓછું ખૂબ આવે છે અથવા તો ઓછા પ્રેશર થી આવે છે મોટરથી ખેંચવા છતાં પણ અમારા પરિવારને પૂરું પાણી થાય એટલું મળતું નથી

અને બે દિવસ પહેલાં ત્યાં કેબલ ફાયર કરવાથી પંપ બંધ થવા પામેલો એટલે છેલ્લા ત્રણ દિવસમાં એક બે દિવસ ડિસ્ટેબન્સ હોવાને કારણે અમને પણ જે અમુક વિસ્તારની ફરિયાદો મળી તેનો સપ્લાય ચેક કરવામાં આવનાર છે આવતીકાલે તે તમામ વિસ્તાર જે ફરિયાદવાળો છે તેનો સપ્લાય ચેક કરી અને કોઈ પણ પ્રશ્ન હશે તેનું નિરાકરણ લાવવામાં આવશે સમાચારનો પ્રવાહી થાવત રહેશે હાલો કૈશ્વિક બ્રેકમાંથી આપજો તાર હોવ ન્યૂઝ સિટી ગુજરાતી સુરતના વડોદમાં પાણીની ટાંકી જર્જરિત હાલતમાં જોવા મળી વર્ષ બે પંદરમાં ટાંકી વર્ષમાં જર્જરિત થઈ સ્થાનિકોએ બનાવ્યો જર્જરિત ટાંકીમાંથી પાણી નીકળતા અને સળિયા દેખાતા લોકોમાં દુર્ઘટનાનો ભય ફેલાયો સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો ડેમની સપાટી એકસો તેત્રીસ ત્રીસ મીટરે પહોંચી સરદાર સરોવર ડેમના પંદર દરવાજા ખોલાયા ચાર લાખ એક હજાર આઠસો ક્યુસેક પાણી નદીમાં છોડાયું નર્મદા ડેમ વોર્નિંગ સ્ટેજ પર આવી ગયો સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરાના તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું નર્મદા નદી સિઝનમાં પહેલી વખત બે કાંઠે વહેતી થઈ પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના અઠાવન પગથિયા જળમગ્ન થયા સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી બે કાંઠે વહેતી થવાની સંભાવનાને લઈ તંત્ર એલર્ટ થયું માછીમારોને પણ નદીમાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો નર્મદા ડેમમાં પાણીની ભારે આવકને લઈ ત્રેવીસ દરવાજા ખુલાશે નર્મદા નદી બે કાંઠે વહેતી થાય તેવી શક્યતાને લઈ ભરૂચમાં તંત્રનું એલર્ટ લોકોને નદી કાંઠે ન જવા સૂચના અપાઈ નર્મદા ડેમમાંથી પાણી છોડવા પર ભરૂચ કલેક્ટરે લખ્યો પત્ર નદી કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને જરૂર પડે તે રીતે સ્થળાંતર કરવા તંત્રની અપીલ માછીમારોને નર્મદા નદીમાં જવા પર પ્રતિબંધ ફરમાવાયો મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના બરવાહમાં નર્મદા નદી બે બરવાહના નવઘાટ ખેડી ખાતે આવેલું સાંઈ મંદિર ડૂબી ગયું નર્મદા નદીમાં પાણીનું સતત વધી રહ્યું છે સ્તર રાજસ્થાનમાં સતત વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા સવાઈ માધવપુર જિલ્લામાં વહેતી મોરેલ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું બટોઆળા પોલીસે કોઝવે પર વાહન વ્યવહાર બંધ કરાવ્યો રાજસ્થાનના ધોલપુરની પાર્વતી નદીમાં પિકઅપ વાન તણાઈ માણિયા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના ગાડીમાં સવાર બે લોકોને બહાર કાઢા અને બે લોકોની શોધખોળ ચાલુ રાજસ્થાનના ચુરુમાં પડેલા વરસાદથી જનજીવન પ્રભાવિત શહેરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ અનેક ઘરોમાં વરસાદી પાણી ઘુસ્યા રસ્તાઓ અને દુકાનોમાં જળબંબાકારની સ્થિતિ રાજસ્થાનના સવાઈ માધોપુર જિલ્લાના સુરવાલ ડેમ ઓવરફ્લો ડેમનું પાણી રાયઠા કાલા ગામ સુધી પહોંચી ગયું ડેમનું પાણી અનેક ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો રાજસ્થાનના સવાઈ માધોપુર સહિત જયપુર અને ટોંગ જિલ્લામાં ભારે વરસાદ સવાઈ માધોપુર નો ધીલ ડેમ છલકાવ ધીલ નદીમાં પૂર આવતા રઘુવંતી અને જટાવતી ગામોમાં પાણી ભરાયા બચાવ ટીમોએ પુરમાં ફસાયેલા ત્રીસ થી ચાલીસ ગ્રામજનોને બચાવ્યા વરસાદને લઈ અંબાલાલ પટેલની આગાહી ઓગસ્ટમાં પણ ભારે વરસાદ થઈ શકે છે ત્રણ ઓગસ્ટ સુધી પડી શકે છે વરસાદી ઝાપટા છ થી આઠ ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે અઢાર થી બાવીસ ઓગસ્ટમાં ભારે વરસાદ થઈ શકે ઓગસ્ટ અંતમાં બંગાળના સાગરમાં સિસ્ટમ સક્રિય થશે બંગાળ સાગરમાં ડીપ ડિપ્રેશન બની શકે ગુજરાત સુધી ડીપ ડિપ્રેશનની થઈ શકે છે અસર મુંબઈ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં આઠ થી દસ ઇંચ વરસાદ થઈ શકે છે સૌરાષ્ટ્ર કેટલાક ભાગોમાં પૂર આવી શકે વરસાદ જ્યાં ચડે ત્યાં પડવાની અંબાલાલી વ્યક્ત કરી શક્યતા ખેડામાં મહેમદાબાદના રુદન ગામના તળાવમાં પચાસ જેટલા કપિરાજો ફસાયા ગામના સરપંચે કપિરાજો બહાર વેલકમ બેક સમાચારમાં આગળ વાત કરીએ તો ગરીબ લોકોને પોતાનું ઘર મળે તે માટે સરકાર દ્વારા આવાસ યોજના શરૂ કરાઈ છે આ યોજના થકી જરૂરિયાતમંદોને ઘરનું ઘર ફાળવાય છે પરંતુ આમાં કેટલાક તત્વો એવા પણ છે જે નાણાંનો વહીવટ કરી જરૂરિયાતમંદોના મળતા લાભને પોતે હડપી લે છે મહીસાગરના વિરપુર તાલુકાના કોઈડમ ગામે રહેતો ગરીબ વ્યક્તિ જે છેલ્લા સાત વર્ષથી આવાસ માટે રજૂઆત કરી રહ્યો છે પરંતુ આજ દિન સુધી તેને આવાસની ફાળવણી થઈ નથી મજૂરી કામ કરતો જયદીપ બારૈયા નામના આ વ્યક્તિ પાસે ફાળવતી વખતે આપવા પડતા નાણાં જ નથી જેના કારણે આ યુવાન મકાન વગર ટાટપટ્ટી બાંધીને રહેવા મજબૂર બન્યો છે દર વર્ષે સ્થાનિકો સહિત તાલુકાના અધિકારીઓને તે રજૂઆતો પણ કરે છે પણ દર વખતે તેને ફક્ત લોલીપોપ અપાય છે પણ આવાસ નહીં જો કે આવાસ મંજૂર કરવામાં મસ્ત મોટું કૌભાંડ ચલાવાઈ રહ્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે

માંગી રાત થી મારી પાસે રજૂઆત હમણાં જ આવી છે એટલે હું એની વિશેષમાં ડિટેલમાં તપાસ કરાવી લઉં પણ બને ત્યાં સુધી હમણાં જ સરકાર શ્રી દ્વારા જે સર્વે કરવામાં આવે છે તો બધા જ આવાસોને આપણે કવર કરી લીધા છે એટલે આમનું પણ આવાસ કવર કરી લીધું હશે તેમ છતાં હું સ્થળ તપાસ કરાવી અને ખાતરી કરાવીને આનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશ સરકારનો એક ઉદ્દેશ છે કે આવાસ ફાળવણીની અંદર જે ઘર વિહોણા હોય તેમને તે લાભાર્થીઓને અ ઘરનું ઘર મળે તે માટે સરકાર દ્વારા મોટી ગ્રાન્ટ ફાળવી અને તાલુકા અને પંચાયત ને ફાળવવામાં આવે છે અને પંચાયત દ્વારા સર્વે કરવામાં આવે છે કે આવા ઘર વિહોણાના કેટલા લોકો હોય છે પરંતુ આની અંદર પણ મોટો ભ્રષ્ટાચાર થતો હોય તેવું સામે આવ્યું છે મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કોયડમ ગામે કે જ્યાં આઠ વર્ષથી ઘર વિહોણા યુવાન છે અને તાટડું બાંધીને રહી રહ્યો છે અનેક રજૂઆત બાદ પણ તેનું મકાન હજુ ડર્યું નથી દ્રશ્યો બતાવી રહ્યો છું મકાન ના કે આપ જોઈ શકો છો કે ચારે બાજુ ટાટડું બાંધી અને રહી રહ્યો છે આ યુવાન આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ રીતે આપીને રહી રહ્યો છે પરંતુ અનેક રજૂઆત બાદ પણ પરિસ્થિતિ તે રીતે રહેવા પામી છે કેટલાક ગ્રામ લોકો છે આપણી સાથે તેમની સાથે વાત કરીશું શું કેશો યુવાન કેટલા વર્ષથી આ રીતે આવી પરિસ્થિતિમાં રહી રહ્યો છે મકાન નથી ઇલેક્ટ્રિક લાઇટ નથી અનેક રજૂઆત બાદ પણ પરિસ્થિતિ તેની તે રહી છે શું કેશો શું જયમલ ભાઈ આ ભાઈ નું નામ છે આ ભાઈ સાત થી આઠ વર્ષથી જોઉં છું દર ચોમાસુ આવે નવી તાલપત્રી ઘર ઉપર નાખે અને પાછું ચોમાસું પાંચ વર્ષ થી તો એ ભાઈ પંચાયત ના ઓટા ખાયા જ છે સાહેબ મારું આવાસ સાહેબ મારું આવાસ પણ પંચાયત માંથી ખાલી ખાલી વચન આપવામાં આવે ભાઈ આ વખતે તારું થઈ જશે આ વખતે તારું થઈ જશે પાંચ વર્ષ સુધી એનું થયું નથી પંચાયત માં જે લોકો નો વધારે હોલ્ડ હોય સરપંચ જો તલાટીઓ જોડે જાય સારા સંબંધ હોય એ લોકો ને મળી ગયા છે ભલે એમનું એક મકાન હોય તો બીજું બી મળ્યું છે એમને આ વખત ના દાખલા છે અને જેને નથી એને નથી અને જેને નથી આ ભાઈને સાત વર્ષથી નથી 7 વર્ષથી એનો સ્કોર કશામાં આવતો જ ન હોય મારો તો એ પ્રશ્ન છે જેમને પાકા મકાનો છે તેવા લોકોને વારંવાર આવાસ પાસ થાય છે કારણ કે વહીવટ એ લોકો કરી દેતા હોય છે અને વૈવટની અંદર નાણાં ચૂકવી દેતા હોય છે તેવા લોકોના પાસ થતા હોય તેવા ગામના અન્ય લોકો અહીંયા જણાવી રહ્યા છે ત્યારે આ બાબતે મોટી તપાસ થાય તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે મિતેશ ભાટિયા ન્યૂઝ 18 ગુજરાતી મહીસાગર સૌરાષ્ટ્રના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટયાર્ડમાં લસણના વેપારીઓની મનમાની સામે આવી છે ત્રણ દિવસ સુધી એટલે કે શનિવારથી સોમવાર સુધી વેપારીઓએ લસણની હરાજી બંધ રાખી હોવાનું સામે આવ્યું છે યાર્ડમાં થોડા વેપારીઓ જ લસણની ખરીદી કરતા હોવાથી લસણના વેપારીઓના સંગઠનનું ચિત્ર સામે આવ્યું લસણના વેપારીઓના સંગઠન સામે માર્કેટયાર્ડમાં ખેડૂતોને માલ વહેંચાણ વગર જ પરત ફરવું પડી રહ્યું છે જેથી ખેડૂતોમાં રોષનો માહોલ છે ખરા ટાઈમે જ ખાતરના ભાવ વધારી દેતા ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે અરવલ્લી જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ બે લાખ હેક્ટર જમીનમાં મગફળી સોયાબીન અડદ મગ તુવેર સહિતના પાકનું વાવેતર કર્યું છે જેમાં સૌથી વધુ સિત્તેર હજાર હેક્ટર જમીનમાં ખેડૂતોએ મગફળીના પાકનું વાવેતર કર્યું છે પણ હાલ ખાતરના ભાવમાં બસો પચાસથી ત્રણસો એશી સુધીનો ભાવ વધારો ઝીકાતા ખેડૂતો ઉપર સીઝનના બોજ વધ્યો છે ત્યારે સાંભળો ખેડૂતો શું કહી રહ્યા છે ને વિક્રેતા શું કહી રહ્યા છે ગવર્મેન્ટ જો ખાતરના ભાવમાં વધારો કરતા જ રહે તો સાથે સાથે એમને જે ગવર્મેન્ટ ખરીદી કરે છે એમાં પણ ભાવ વધારો કરવો જોઈએ જોવા જઈએ તો ગવર્મેન્ટ કર્મચારીઓ માટે જે સરકાર વિચારે છે કે દર વર્ષે વેતનમાં વધારો કરતા હોય છે ભથ્થામાં વધારો કરતા હોય છે એ રીતે ખેડૂતને શું સરકાર દ્વારા ખાતરમાં સબસિડી આપવામાં આવે અને ટેકાનો ભાવ ઊંચો બાંધવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે સતત ખાતરના ભાવ વધી રહ્યા છે તેની સામે અનાજનો ભાવ ઓછો વધે છે સરકારને એક રજૂઆત છે કે અનાજને ઊંચા ભાવે ખરીદી કરવામાં આવે જે સંસ્થાઓમાંથી માલની ખરીદી કરીએ છીએ તેઓથી જાણવા મળ્યું છે તો ખાતરના ભાવ વધ્યા છે એમાં એનપીકેમાં કે બારબત્રી હોળ જે સત્તરસો ને વીસ રૂપિયે એક થેલી બોરી મળતી હતી એના આજે અઢારસો પચાસ રૂપિયા થઈ ગયા છે એટલે એકસો ને ત્રી રૂપિયાનો વધારો થયો છે એમાં તો બુલેટિન ના અંતે નજર કરી લઈએ ટોપ થ્રી ન્યૂઝ પર नर्मदा डेम पंदर दरवाजा त्रन पॉइंट ऐसी मीटर खोलाया पंदर सौ શેર કૌભાંડમાં ભાવનગરમાં भावनगर में ईडी સુરત તોલપાડમાં ખરાબ રસ્તાના કારણે દર્દીને જોડીમાં લઈ જવાયા